Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના અઠ્યાવીસમા અઠવાડિયાનો શુક્રવાર. ધર્મસભા આજે અંત્યોખના સંત ઇગ્નાસનું પર્વ ઉજવે છે. આજના શુભ સંદેશમાં આપણને પુણ્યશાળી ઠરાવનાર પ્રભુ આપણી ચિંતા કરે છે. ચકલીઓની ચિંતા કરનાર પ્રભુ માનવોને કેવી રીતે ભૂલે? જેમને મારા માથાના વાળની સંખ્યા ખબર છે તે પ્રભુ મને સાચવશે જ. સાંભળીએ સંત લુકૃત શુભ સંદેશ, અધ્યાય બાર, કડી એકથી સાત.
આ દરમિયાન હજારો લોકો ભેગા થઈ ગયા અને એવી ભારે ગીર્દી જામી કે લોકો એકબીજાના પગ કચડતા હતા. ત્યારે ઈસુએ મુખ્યત્વે કરીને પોતાના શિષ્યોને ઉદ્દેશીને બોલવા માંડ્યું.
ફરોશીઓના ખમીરથી એટલે કે પાખંડથી ચેતતા રહેજો. જે કાંઈ ઢાંકેલું છે તે ખુલ્લું થયા વગર રહેવાનું નથી, અને જે કાંઈ ગુપ્ત છે તે જાહેર થયા વગર રહેવાનું નથી. એટલે જે કાંઈ તમે અંધારામાં કહ્યું છે તે ધોળે દિવસે સાંભળવા મળશે, અને જે કાંઈ તમે ઘરખૂણે કાનમાં કહ્યું છે તે છાપરે ચડીને પોકારવામાં આવશે. તમને, મારા મિત્રોને હું કહું છું, જે લોકો દેહને હણે છે પણ તે ઉપરાંત કશું કરી શકતા નથી, તેમનાથી ડરશો નહીં. પણ તમારે કોનાથી ડરવું એ હું જણાવું છું. જે મારી નાખ્યા પછી નરકમાં નાખવાની સત્તા ધરાવે છે તે ઈશ્વરથી ડરજો. હું તમને ફરીથી કહું છું કે એનાથી તમે ડરતા રહેજો. ચકલી બબ્બે પૈસાની પાંચ પાંચ નથી વેચાતી? અને તેમ છતાં ઈશ્વર તેમાંની એકને પણ ભૂલતો નથી. એટલું જ નહીં, તમારા માથાના વાળ સુદ્ધાં બધા ગણેલા છે. ગભરાશો નહીં, ઢગલાબંધ ચકલીઓ કરતાં તમારી કિંમત વધારે છે.
Sneh na Spandan, Spandan.
ઈસુ ફરોશીઓની વૃત્તિઓ અને વ્યવહારોથી દૂર રહેવાની સલાહ આપે છે. ફરોશીઓ પ્રચલિત છે બધી જ આજ્ઞાઓનું અક્ષરશઃ પાલન કરવા માટે, પણ તે આજ્ઞા પાલનમાં બાહ્યાચાર ઝાઝો છે. કરવા ખાતર કરવામાં આવતી પ્રવૃત્તિ છે. એમાં અંતરનો ઉમળકો અને પ્રભુ પ્રત્યેનો પ્રેમ ઓછા છે અથવા નથી.
જે નિયમ પાળ્યો એ વૃત્તિ વધારે છે. આપણે એકબીજા સાથેના વ્યવહારમાં આવો ઢોંગ કરી શકીએ છીએ. આપણે માનવો અંતર્યામી નથી, એટલે આપણે બાહ્યાચાર દ્વારા ખૂબ દેખાડો કરી શકીએ છીએ. પછી અંતરમાં ભલે કોઈ લાગણી હોય કે ના હોય, પણ પ્રભુ તો અંતર્યામી છે. પ્રભુ તો આપણું અંતર જાણે છે. એટલે અંતરમાં જે લાગણી હોય એ મુજબ શરીર દ્વારા બાહ્યાચાર હોય એ ઉત્તમ. બીજા શબ્દોમાં કહીએ તો શરીરનો જે હાવભાવ હોય એ મુજબ જ અંતરમાં ભાવના હોય તો ઉત્તમ. આવી વ્યક્તિને ઓથેન્ટિક પર્સન કહેવાય. ઈસુ ચેતવણી પણ આપે છે કે જે ઈરાદા અંતરમાં ગુપ્ત છે તે ખુલ્લા થવાના છે. આપણે સામાન્યપણે ખરાબ ઈરાદાઓને ગુપ્ત રાખીએ છીએ. નિર્દોષ હોવાનો ડોળ કરી કેટલાક પ્રશ્નો પૂછીએ છીએ, કેટલીક વાતો કરીએ છીએ, કેટલાક હાવભાવ કરીએ છીએ. ઈસુ કહે છે કે અંતરના ઈરાદા જાહેર થશે ત્યારે શર્મિંદા થવું પડશે અથવા ભોંઠા પડવું પડશે. એટલે હિતાવહ તો એ છે કે ઓથેન્ટિક પર્સન બનીએ, એટલે કે આપણે જે કરીએ તે બોલીએ અને જે બોલીએ તે જ કરીએ. ઈસુ નીડર બનવાનું કહે છે. આપણને એ માનવોનો ડર લાગે છે કે જે માનવો હિંસક છે. મારઝૂડ કરવામાં, હથિયાર ચલાવવામાં ઉતાવળા માનવોનો આપણને ડર લાગે છે. ઈસુ માનવનો ડર રાખવાની ના પાડે છે. આપણને તો પશુઓની, પંખીઓની, ઝેરી જીવજંતુઓની બીક લાગે છે. જો ઈસુ આપણને આ બધાથી ડરવાની ના પાડે છે તો એનો અર્થ એ થયો કે ઈસુ આપણને નીડર બનવાની કૃપા આપે છે. ઈશ્વર આપણામાં જ વસે છે. જો આપણે આપણામાં ઈશ્વરની હાજરીથી સભાન બનીએ તો આપણો ડર ધીમે ધીમે દૂર થઈ શકે છે. જો આપણું અંતર શુદ્ધ ઈરાદાઓ રાખતું હોય, જો આપણે ઈશ્વરની હાજરીથી સભાન હોઈએ તો આપણો ડર ધીમે ધીમે ઓછો થઈ જશે. આપણે પ્રભુનો ડર રાખવાનો છે. ડર એટલે મર્યાદા, માન મર્યાદા. પ્રભુ તો સૌથી મહાન છે. આપણે તો અત્યંત પામર છીએ. મહાન પ્રભુને છાજે એવું આપણે વર્તન કરીએ એને પ્રભુનો ડર રાખ્યો કહેવાય. વર્ગમાં શિક્ષકનો ડર રાખીએ છીએ. શિક્ષક વર્ગમાં પ્રવેશે કે માન દર્શાવવા આપણે ઊભા થઈએ છીએ, એમનું અભિવાદન કરીએ છીએ, એમની હાજરીમાં વાતો કરવાનું ટાળીએ છીએ. આવા વર્તનને ડર કહેવાય. પ્રભુનો ડર રાખવો એ પ્રભુ પ્રત્યે પ્રેમ વ્યક્ત કરવાની એક રીત છે. પ્રભુ આપણને ચિંતા મુક્તિ આપે છે.
ઈસુ ચકલીનું ઉદાહરણ આપી સાદી ત્રિરાશિ માંડે છે. જો કિંમત વગરની ચકલીની પ્રભુ આટલી કાળજી લેતા હોય તો અમૂલ્ય એવા માનવની પ્રભુ કેટલી કાળજી રાખતા હશે. એક અત્યંત ચિંતામુક્ત વિધાન ઈસુ ઉચ્ચારે છે, તમારા માથાના વાળ સુદ્ધા બધા ગણેલા છે. આપણા શરીરનું સસ્તામાં સસ્તું અંગ તે વાળ. જો પ્રભુ આપણા વાળની આટલી કાળજી રાખે છે તો આપણે તો પ્રભુ કેટલી બધી કાળજી રાખતા હશે.
પ્રભુ મારો ગોવાળ છે જાતે, મને ઊણું ન લાગે કોઈ વાતે.
પ્રભુ મારો ગોવાળ છે જાતે, મને ઊણું ન લાગે કોઈ વાતે.
લીલોડી વાડીમાં વિરામ કરાવતો, શીતલને શાંત ઝરણા તટે લાવતો.
લીલુડી વાડીમાં વિરામ કરાવતો, શીતલને શાંત ઝરણા તટે લાવતો.
મારે અંતરીએ જોમ છલકાવતો, પ્રભુ મારો ગોવાળ છે જાતે, મને ઊણું ન લાગે કોઈ વાતે.
પ્રભુ મારો ગોવાળ છે જાતે, મને ઊણું ન લાગે કોઈ વાતે.
સવળે માર્ગ મને એ જ લઈ આવતો,
સવળે મારગ મને એ જ લઈ આવતો.
પોતાના નામનું બિરુદ સંભાળતો. પ્રભુ મારો ગોવાળ છે જાતે, મને ઊણું ન લાગે કોઈ વાતે.
પ્રભુ મારો ગોવાળ છે જાતે, મને ઊણું ન લાગે કોઈ વાતે. તિમિર ઘન કોતરમાં ઘૂમવાનું થાય રે,
તિમિર ગન કોતરમાં ઘૂમવાનું થાય રે.
તોય ડર મને લાગે ન ક્યાંય રે. પ્રભુ મારો ગોવાળ છે જાતે, મને ઊણું ન લાગે કોઈ વાતે.
પ્રભુ મારો ગોવાળ છે જાતે, મને ઊણું ન લાગે કોઈ વાતે. પ્રભુ મારી સંગ સંગ તું જ ચાલે સાથમાં,
પ્રભુ મારી સંગ સંગ તું જ ચાલે સાથમાં.
હૈયે નિરાત વળે ડાંગ જોઈ હાથમાં. પ્રભુ મારો ગોવાળ છે જાતે, મને ઊણું ન લાગે કોઈ વાતે.
પ્રભુ મારો ગોવાળ છે જાતે, મને ઊણું ન લાગે કોઈ વાતે.
શીરે અત્તર ઢોળી મારું સ્વાગત કરે.
શીરે અત્તર ઢોળી મારું સ્વાગત કરે.
મારો પ્યાલો શો છલ છલ છલકાવી દે. પ્રભુ મારો ગોવાળ છે જાતે, મને ઊણું ન લાગે કોઈ વાતે.
પ્રભુ મારો ગોવાળ છે જાતે, મને ઊણું ન લાગે કોઈ વાતે. તારી એ કરુણાને તારી એ ભલાઈ રે,
તારી કરુણાને તારી ભલાઈ રે.
જીવનભર સાથ રહેશે સદાય રે. પ્રભુ મારો ગોવાળ છે જાતે, મને ઊણું ન લાગે કોઈ વાતે.
પ્રભુ મારો ગોવાળ છે જાતે, મને ઊણું ન લાગે કોઈ વાતે. હું તો પ્રભુજી બસ તારે આવાસ રે.
હું તો પ્રભુજી બસ તારે આવાસ રે.
યુગો અનંત સુધી કરવાનો વાસ રે. પ્રભુ મારો વાળ છે જાતે, મને ઊણું ન લાગે કોઈ વાતે.
પ્રભુ મારો ગોવાળ છે જાતે, મને ઊણું ન લાગે કોઈ વાતે.
મને ઊણું ન લાગે કોઈ વાતે.
મને ઊણું ન લાગે કોઈ વાતે.